નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને Gujaratની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. લોકગાયિકા કિંજલ દવેનું ચાર ચાર બંગડીવાળી ગાડી લઈ દઉં વાળું ગીત જ્યારથી હિટ થયું છે ત્યારથી જ કોપીરાઇટ કેસમાં સપડાયું છે. સમગ્ર મામલો કોર્ટમાં ચડ્યો હતો, જેમાં બે બંગડી ગીત ગાવા પર ફરી કિંજલ દવેને સ્ટે મળ્યો છે. રાજ્યમાં ધોરણ બાર સાયન્સની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે. આજે ધોરણ બાર સાયન્સની પ્રેક્ટિકલ પરીક્ષાની હોલ ટિકિટ શિક્ષણ બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવી છે. ભાવનગર શહેરમાં બે દિવસ અગાઉ નવા બંદરના ખડી વિસ્તારમાંથી મળેલા ઓગણીસ વર્ષીય યુવાનના મૃતદેહ મામલે ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે. મિત્રોએ જ ગળું દબાવીને હત્યા કરી હોવાનું સામે આવ્યું છે, જેમાં પોલીસે મૃતકના બે મિત્રોને ઝડપી લીધા છે. જૂનાગઢ યુનિયન બેંકના મેનેજરના આપઘાત બાદ સ્યુસાઇડ not મળી આવતા ચકચાર મચી છે, જેમાં કામનું ભારણ, એક સાથે ત્રણ જવાબદારીઓ અને કામમાં મદદરૂપ ન થતા કર્મચારીઓને લઈને બેંક મેનેજરે સિયારામ પ્રસાદે આપઘાત કર્યો હતો. લોકસભાની ચૂંટણી પહેલા રાજ્યમાં સરકારી કચેરીઓમાં બદલીનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે રાજ્યના વધુ બે આઈએએસ અધિકારીઓની બદલીના આદેશ કરાયા છે, જેમાં ડોક્ટર કુલદીપ આર્ય, અધિક ઉદ્યોગ કમિશનર ગાંધીનગરની બદલી કરવામાં આવી છે. અમદાવાદથી કેવડિયા માટે સી પ્લેન સેવા માટેના નાણાં વણ વપરાયેલા રહ્યા હોવાનું સામે આવ્યું છે. વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં કોરોના મહામારી તેમજ બે હજાર બાવીસ ત્રેવીસમાં સી પ્લેન સેવા શરૂ ન થતાં વહીવટી ખર્ચમાં કાપ મુકાતા રૂપિયા ચાર પોઈન્ટ ઓગણપચાસ કરોડની રકમ વણ વપરાયેલી રહી છે. વર્ષ બે હજાર ઓગણીસનો આજનો દિવસ એટલે કે ચૌદ ફેબ્રુઆરીના દિવસે જ પુલવામા થયેલા આતંકવાદી હુમલામાં આપણા ચાળીસ વીર જવાનો શહીદ થયા હતા. આજે આ હુમલાની વર્ષીના દિવસે પીએમ મોદીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પુલવામામાં શહીદ થયેલા વીરોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. સ્વામીનાથન આયોગનો રિપોર્ટ લાગુ કરવા, એમએસપી પર ગેરંટી, લખીમપુર ખીરી ઘટના પર કડક કાર્યવાહી કરવા જેવી ઘણી માંગોને લઈને ખેડૂતો ફરી કેન્દ્ર સરકારની સામે પડ્યા છે. કેન્દ્ર સરકાર સાથે બે વખત વાત કર્યા બાદ સંયુક્ત કિસાન મોરચા અને કિસાન શ્રમિક મોરચાએ મંગળવારે દિલ્હી કૂચની જાહેરાત કરી હતી. ચૂંટણી દરમિયાન ખોટી અને ભ્રામક માહિતી ફેલાતી અટકાવવા માટે ચૂંટણી પંચે હવે ઇન્ટરનેટ મીડિયા પર કડકાઈ વધારવાનો નિર્ણય લીધો છે. આ અંતર્ગત હવે દરેક જિલ્લામાં ઇન્ટરનેટ મીડિયા પર નજર રાખવા માટે એક અસરકારક ટીમ તૈનાત કરવામાં આવશે. અબુધાબીના ઐતિહાસિક બીએપીએસ હિન્દુ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા અને લોકાર્પણનો અવસર સમગ્ર વિશ્વ માટે સંવાદિતા, સ્નેહ અને સહિષ્ણુતાનો સંદેશ લઈને આવી રહ્યો છે. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાએ પોતાની અદ્ભુત મેનેજમેન્ટ ક્ષમતા અને પવિત્ર હેતુ સાથે આ મંદિરનું નિર્માણ કર્યું છે. આ તરફ હાલ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ અબુધાબીમાં જ છે.
પૂનમ પાંડે આ મહિનાની શરૂઆતથી જ ચર્ચામાં રહી છે. તેની નકલી મોતની ખબર પણ ખૂબ ચર્ચામાં રહી. પહેલાં ખબર આવી કે સર્વાઇકલ કેન્સરથી તેનું મોત થયું છે, પરંતુ બીજા જ દિવસે એક્ટ્રેસે એક વીડિયો શેર કર્યો જેમાં તેણે કહ્યું કે તે જીવિત છે અને તેણે આમ કેન્સર પ્રતિ જાગૃતતા ફેલાવવા માટે કર્યું હતું. ઇંગ્લેન્ડ ભારત સામે ટેસ્ટ શ્રેણી જીતવા માટે ટીમમાં ફેરફાર કરી રહી છે. રાજકોટ ખાતે આયોજિત ટેસ્ટ શ્રેણીમાં ઇંગ્લેન્ડ તરફથી માર્ક વુડ રમે તેવી સંભાવનાઓ છે. હાલ એવી સંભાવના છે કે વિઝાને લઈને વિવાદમાં ફસાયેલા શોએબ બશીરને ટીમમાંથી બહાર કરવામાં આવી શકે છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના Connect Gujarat ના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.